નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ શું છે અને આજે ગુજરાતના કયા કયા વિસ્તારમાં વરસાદની શક્યતાઓ રહેલી છે, સંપૂર્ણ માહિતી જાણીશું. તે પહેલાં જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ જોવા જઈએ તો ચોમાસુ ધારીનો પશ્ચિમ છેડો છે તે ખાસ કરીને બિકાનેરથી પસાર થઈ રહ્યો છે, ત્યારબાદ સિરોહી અને ત્યારબાદ તે ગ્વાલિયર થઈ અને ડાલ્ટનગંજના ભાગો પરથી પસાર થઈ અને બંગાળની ખાડીના ભાગો સુધી જઈ રહ્યો છે. તો એક western disturbance cyclonic circulation system તરીકે જે પાકિસ્તાન અને લાગુ રાજસ્થાનના ભાગો નજીક હતું તે હવે નીચે આવી અને કચ્છ અને લાગુ ગુજરાતના ભાગો પર જોવા મળી રહ્યું છે. જ્યારે ઓફશોર ટ્રોપ છે તે દક્ષિણ ગુજરાતથી લઈને કેરાલા સુધી સક્રિય જોવા મળી રહ્યો છે. ત્યારે ખાસ કરીને આપણે ગઈકાલે કહ્યું હતું તે પ્રમાણે જ વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. પશ્ચિમ સૌરાષ્ટ્ર સહિત કચ્છના ભાગોમાં પણ વરસાદી ઝાપટા અનેક વિસ્તારોમાં જોવા મળી રહ્યા છે. ત્યારે ખાસ કરીને આજે વાત કરીએ કચ્છના ભાગોથી, તો કચ્છના ભાગોમાં આજે છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળી શકે છે, જેમાં ખાવડા, ગાંધીધામ, અંજાર, ભુજ, મુન્દ્રા સહિતના જે આ ભાગો છે તેમાં છૂટાછવાયા હળવા મધ્યમ ઝાપટા અને અમુક સીમિત વિસ્તારમાં હળવા વરસાદની સંભાવનાઓ રહે. જ્યારે સૌરાષ્ટ્રના ભાગોની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં આજે ગઈકાલે કહ્યું તેમ પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ વધી શકે છે, જેમાં જામનગર, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ જિલ્લાના ભાગો અને ગીર સોમનાથ જિલ્લાના ભાગો સુધી રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિમાં વધારો થઈ શકે છે, કારણ કે મિડ લેવલમાં થોડું એવું ભેજનું પ્રમાણ વધી રહ્યું છે. તો જામનગર, મોરબી, રાજકોટ જિલ્લાના અમુક ભાગો છે, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર અને અમરેલી જિલ્લાના અમુક ભાગોમાં છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળે ને ત્યાં હળવા વરસાદની સંભાવના પણ રહે. જ્યારે બાકીના જિલ્લાઓ છે તેમાં છૂટાછવાયા રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ જોવા મળે. દક્ષિણ ગુજરાતના ભાગોની વાત કરીએ તો તાપી, નર્મદા, ડાંગ, આહવા બાજુના ભાગો છે તેમાં હળવો વરસાદ, અમુક સીમિત વિસ્તારમાં મધ્યમ વરસાદ જોવા મળે અને દમણ, દાદરા નગર હવેલી, વાપી, નવસારી આજુબાજુ પણ હળવા વરસાદની સંભાવના રહે. બાકીના જિલ્લાઓ છે તેમાં છૂટાછવાયા હળવા મધ્યમ ઝાપટા રૂપી વરસાદની ગતિવિધિ જોવા મળે. તો મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ ખાસ કરીને મોટા વરસાદની સંભાવના નથી, પરંતુ છૂટાછવાયા રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિમાં વધારો થાય, જેમાં પૂર્વ ગુજરાતના ભાગોમાં થોડી સંભાવનાઓ વધુ રહે. એમપી બોર્ડર કાંઠાને લાગુ જિલ્લાઓ છે તેમાં થોડી સંભાવનાઓ વધુ રહે. ઉત્તર ગુજરાતના ભાગોની વાત કરીએ તો ખાસ કરીને બનાસકાંઠા, રાધનપુર, થરાદ, વાવ, દિયોદર આજુબાજુના ભાગો છે તેમાં હળવા મધ્યમ ઝાપટાથી અમુક સીમિત વિસ્તારમાં હળવા વરસાદની સંભાવના રહે. બાકીના ભાગોમાં પણ સામાન્ય ઝાપટા અમુક વિસ્તારમાં જોવા મળી શકે છે. તો આવતીકાલે વરસાદના વિસ્તારમાં થોડો વધારો થવાની સંભાવનાઓ રહેલી છે, તો તે બાબતની માહિતી આવતીકાલે આપવામાં આવશે. પરંતુ એકંદરે આજે વાતાવરણ છે તે વાદળછાયું જોવા મળે અનેક વિસ્તારોમાં. અનેક વિસ્તાર છે ત્યાં રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ વધે તે પ્રકારની સંભાવના.